ટ્રોલી બેગમાં પેક કરી ફેંકી દેવાયેલો અજાણી મહિલાનો હત્યા કરાયેલો મૃતદેહ મળી આવ્યો. માંગરોળના તરસાડી નગરપાલિકા વિસ્તારમાં રેલવે ઓવરબ્રિજની બાજુમાં જાહેર રોડ પરથી મળી આવ્યો મૃતદેહ. મહિલા આશરે પચીસ વર્ષની હોવાનું અનુમાન. કોસંબા પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. Jagdish Bharwad, news fourteen, Kosamba.
જી સર, બોડી મળી છે બેગમાંથી, શું વિગતો?
હા, પબ્લિક દ્વારા અમને મેસેજ મળેલા કે એક બેગમાં કોઈ ડેડ બોડી પડી હોય એવું લાગે છે, જેથી તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી ગયેલી. સ્થળ ઉપર પરીક્ષણ કરીને પ્રાથમિક રીતે જોતા એક પચીસ વર્ષની મહિલાની અજાણી ડેડ બોડી મળેલી છે.
કઈ રીતે હત્યા કરેલ છે સર?
હત્યા કરી હોય એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ દેખાય છે. હજી મોતનું ચોક્કસ કારણ પીએમ રિપોર્ટ.
કઈ મૃતદેહના કટકા કર્યા છે કે એવું?
ના ના, મૃતદેહના કટકા નથી કર્યા, પણ કપડાં દ્વારા લાશને બાંધી અને બેગમાં મૂકવામાં આવેલી છે.
સાહેબ, કઈ જગ્યા પર ફેંકી દેવામાં આવી હતી?
આ કોસંબા ઓવરબ્રિજ છે, મારુતિના શોરૂમ બાજુમાં, ત્યાં રોડના કિનારે લાશ ફેંકી દેવામાં આવેલી છે.
હાલ કઈ દિશામાં તપાસ?
હાલ આ દિશામાં પ્રાથમિક તપાસ ચાલુ છે.